વિસ્તારમાં પાંચ ફેબ્રુઆરીએ સાંજના પાંચ ને ત્રીસની આસપાસ બે વર્ષનું બાળક ત્રણ ફૂટની ખુલ્લી ગટરમાં પડી ગયું હતું એનડીઆરએફની ટીમ અને ફોર વિભાગની ટીમ દ્વારા ચોવીસ કલાકની ભારે શોધખોળ બાદ વરિયાવ પમ્પિંગ સ્ટેશનમાંથી મૃત હાલતમાં બાળકને બહાર કાઢવામાં આવ્યું ઘટનાને પગલે પરિવારજનોને સ્થાનિકો દ્વારા બાળકની શોધખોળ હાથ ધરવામાં આવી હતી પરંતુ તે ન મળતા વિભાગને જાણ કરાઈ હતી ઘટનાની ગંભીરતાને પગલે તાત્કાલિક ફાયર વિભાગ સ્થળ પર દોડી આવ્યો અને કેમેરાની મદદથી ડ્રેનેજ લાઇનમાં શોધખોળ શરૂ કરી હતી મોડી રાત્રે રેસ્ક્યુની કામગીરી બંધ કરાઈ હતી આજે ફરી બાળકની શોધખોળ શરૂ કરવામાં આવી હતી અને એનડીઆરએફની મદદ લેવામાં આવી હતી ઉલ્લેખનીય છે કે ત્રણ દિવસ પહેલાં જ બાળકનો જન્મદિવસ હતો સુમન સાદના આવાસ માં તો કેદાર શરદભાઈ વેગડ માતા સાથે સાંજે પાંચને ત્રીસ વાગ્યે બુધવારી ગયો હતો દરમિયાન આઈસ્ક્રીમ ખાવા માટે બાળક માતાનો હાથ છોડાવી દોડ્યું હતું દરમિયાન એકસો ને વીસ ફૂટ રોડ પર ઢાંકડા વગરની ની ખુલ્લી ગટર હતી એમાં બાળક ઊંડા માથે પડ્યું હતું તો બીજી તરફ સુમેર હોસ્પિટલના પીએમ રૂમ ખાતે મેયર દક્ષિશ માવાણી સહિત શાસકોની ટીમ પહોંચી હતી ખૂબ જ ગંભીરતાથી તપાસ ચાલી રહી છે તે મેયર નિવેદન કર્યું હતું આગામી બે દિવસમાં સો કોઈને જે પગલા લેવામાં આવશે તેની જાણ થઈ મેયર દક્ષિષ માવાણી અડતાલીસ કલાકમાં જ પગલાં ભરવાનું આશ્વાસન આપ્યું હતું મેયરનું આશ્વાસન આ ઘટનામાં જે કોઈ કસરવાર હશે તેને છોડવામાં આવશે નહીં ગઈકાલે પાંચને પિસ્તાલીસ એક કોલ આવ્યો હતો કે એક બાળક અમરોલી વરિયાવ ખાતે ગટરમાં ડૂબી ગયો છે સાંજે મને કોલ આવતા તમામ ટીમને મારી સુરત મહાનગરપાલિકાને પદાગીરા ટીમ ડ્રેનેજના ચેરમેન સુરત મહાનગરપાલિકાની ફાયરની ટીમ હાઇડ્રોલિકની ટીમ અને ડ્રેનેજની ટીમ તમામ અધિકારીઓને સૂચના આપી તાત્કાલિક આ બાળક મળી જાય એ માટે પ્રયત્ન કરવામાં આવ્યા પણ મોડી રાત સુધી પાંચ વાગ્યા સુધી હું ચેરમેન ચેરમેનશ્રી મારો કાર્યક્રમ મુખ્યમંત્રી સાથે સુરતના વિકાસની માટે મિટિંગ હતી કાર્યક્રમ હું કેન્સલ કરીને આજે એનડીઆરએફની ટીમને સવારે ચેરમેનશ્રી અને કલેક્ટરશ્રી સાથે અમે એનડીઆરએફ ટીમને પણ બોલાવી કારણ કે ટ્વેન્ટી ત્રેવીસ કલાક પછી આપને આ બાળક મળ્યો છે ઘટના ખૂબ જ દુઃખદ છે પરિવાર સાથે હું સંવેદના વ્યક્ત કરું છું ગઈકાલે જ મેં અને ચેરમેનશ્રીએ કમિશનર પણ સુરત આ ઘટના પહેલાં મીટિંગ એમને દિલ્હી હતી અમે સૂચના આપી દીધી છે આમાં કોઈ પણ કસૂર હશે અધિકારીએ તો તેની સામે કાયદેસરના પગલાં ભરવામાં આવશે આવી ઘટના બીજી વાર નહીં બને તે માટે કડક સૂચના પણ આપવામાં આવી છે એ એક વીક પહેલાંનો આ વિડીયો છે અને ગઈકાલે જ તમામ મહાનગરપાલિકાની મેચ ગાંધીનગરમાં હતી ને અમારી મિટિંગ પણ હતી પણ હું ટીમમાં કોઈ જગ્યાએ રહ્યો નથી મને રમતા એટલું બધું નથી આવડતું પણ અહીંયા પ્રેક્ટિસ એક વીક પહેલાં ચાલતી હતી ત્યારે હું બધાને ઉત્સાહ વધારવા ગયો હતો આ સમગ્ર ઘટના આવી બનતી હોય ત્યારે માત્ર ને માત્ર તપાસની વાતો થાય છે કોઈની સજા થઈ હોય એવું ધ્યાનમાં નથી આવતું આ ઘટનામાં એવું અમે આગળ પણ એક એક્સિડન્ટ બીઆરટીસના થયા હતા ત્યારે પણ અધિકારી પર અને એજન્સી પર કડક પગલાં લીધા હતા એના હિસાબે ઘણું એનું રિઝલ્ટ સારું મળ્યું છે આવનાર બે દિવસમાં આપને કડક પગલાં જે સુરત મહાનગર ભરવા જઈ રહી છે એ આપને જાણ થશે ગટરનું ઢાકણું ખુલ્લું હતું એટલા માટે ગટરનું ઢાંકણું બંધ હતું અધિકારી પાસે જે મેં જાણ અત્યારે માહિતી માંગી પણ કોઈ બસ એમાં વ્યવસ્થિત એનું વ્હીલ ત્રાસું વ્હીલ વધારે પ્રેશર હિસાબે એ ઢાંકણું ત્રાસું થઈ ગયું